अभी देख एकदम खुश लग रहा हूँ ना मैं।
અરે ભાઈ, રાજાને ચા પીવા ના પાડ્યો, અમને તો ના નથી પાડી, અમે તો પી લે.
આપણે જેથી વરાજો બનીએ તેથી આપણે નાસ્તો કરવાનો જ થાય સવારે.
કરવાનું.
바람이 불어온 그 밤에 간직했던 조각들이 난 떠올라.
મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને અત્યારે 9 વાગ્યા છે ને હવે જાય છે જાનમાં આપણે, બરાબર? હવે બધા તૈયાર થઈ ગયા. મામા, શું કે મજા આવી ને હુવાની?
અરે મોજ તો કે યાર દીકરા,
બહુ એટલે બહુ મજા આવી હો ખરેખર હુવાની.
હું તો નિવૃત્ત થઈ ગયો, નિવૃત્ત થઈ ગયો.
નિવૃત્ત જાનમાં જઈએ ને તો આપણે એને હુવાના ઠેકાણા ના હોય, પણ આ ઠેકાણે આમ સારું જડી ગયું, બરાબર ને?
હો હો.
મામાને ત્યાં વાંધો ના આવ્યો, બધું નાય ધોઈને હું ફ્રેશ થઈ ગયા હતા ને બહુ મજા આવી.
હમ. પીઆઈ સાહેબને ઘરે હોઈ ગયા.
જો અત્યારે ભાઈ જુનાગઢની બજાર કેવી છે, મસ્ત મજાની, બરાબર? ઓમ શાંત છે.
બકાલું જોતો ખરી, શિયાળાનું ડુંગળી ને જોતો ખરી કેવી ઓરો ને રોટલો ને હોય. વાડી કેવી મજા આવે, વાડી હોય તો ઓરો ને રોટલો ને લાલ મરચાં ને હેકેલા મરચાં, ડુંગળી ને લસણ ને નેચરલ વસ્તુ ખાવાની મજા આવે.
તો ભારી મજા આવે કા?
આ લગ્નનું ખાઈ ખાઈને હવે ગેસ થઈ ગયો, ગેસ.
તો હે ને શિયાળાની શરૂઆત થઈ છે, પણ અહીંયા હજી ભવનાથ છે ને એ હાવ એટલે ટચ ઉપર આવી ગયું, બરાબર? ગિરનાર એને અડીને જ છે, 100 મીટર દૂર હે. તો કાલે હાઈના ટાઈટ હતી, અમે બહાર ઊભા હતા ને ભાઈ, ઓહો, 14 થી 15 ડિગ્રી છે ને તાપમાન હતું. આમ જો અત્યારે મોઢું હાવ એવું થઈ ગયું ને કે વાત ના પૂછે, એટલો બધો થાકડો લાગ્યો છે.
થોડુંક થાક છે, 2-3 કલાક કાઢવાના છે.
તો હજી તો ફેરા ફરવાની તો વાર છે,
2-3 કલાક છે, ફરી લેવું ભાઈ. 11, 11:30 થયા છે, થઈ જાય ભાઈ.
થઈ જાય ને. રાજાને ચા પીવા ના પાડ્યો, અમને તો ના નથી પાડી, અમે તો પી લે.
આપણે જેથી વરાજો બનીએ તેથી આપણે નાસ્તો કરવાનો જ થાય સવારે.
બોલ.
કરવાનું થાય
હા બોલ.
માલે છે.
એ ભલે ભાઈ, ગોર બાપાને નીતિ નિયમ
હા બોલ.
અરે ગોર બાપો હોય કે પછી કોઈ ગોર
એની કરે.
હાલો હું કહી દઉં.
તું જ કહી દે ને.
તું કહી દે, તું કહી દે, કઈ વાંધો નહીં, તું કહી દે. સાગરે કીધું કહી દે.
સાફા ઓલા પાસા દેવાના હે, એટલે સાફા પાસા દેવાના હે.
હા તો એને ફોન કરો, હાલ બોલાવો અહીંયા જ.
હા,
ભાડા લીધા હતા ને
હા હા બોલાવો, હાલ બોલાવો.
એટલે બંધાવ્યા હતા સ્પેશિયલ.
ધોરાજી વાળા.
હા બોલાવો, હાલ
હા, ધોરાજી તો બાંધવા આવ્યો હતો તો
ફોન કર.
વરાજા સાહેબને મૂકવો નથી આજે, મેમરીઝ બનાવી નાખું પેલા ઓલા ફોટોગ્રાફરની પેલા. ક્યાં
ઈ જ કહું ભાઈ. હારું, રેડી રેડી, હાલો.
ક્યાં હતા? મળી ગયા નાલો જી થયું. એ કઈ વાંધો નહીં, ઉપર ઉપર એક મિનિટ
ઈ જ કયું ને આમ
ચશ્મા ખોવાઈ ગયા હતા.
Sorted sorted. अभी देख एकदम खुश लग रहा हूँ ना मैं।
અરે ભાઈ, कुछ दिक्कत नहीं है।
एक्चुअली बिना चश्मे का रह नहीं सकता हूँ मैं।
કોઈ વાત નહીં.
ये भी नंबर वाले ही है
તો દી મેં હતાડી નતો રહી કેમ
हाँ,
और ये भी नंबर वाले।
ये भी नंबर वाला, लेकिन ये बढ़िया लगता है।
हाँ, बट ये नॉर्मली
हाँ, ब्लैक वाला।
સાફ કરી દેતા હું.
हाँ, મળી ગયા ચશ્મા, મળી ગયા જીજુ.
ચશ્મા મળી ગયા. અહીંયા હેઠે પગની હેઠે પડેલા હતા આખા ગામમાં ગોત્યા.
એ કાનૂને કયો તો કાનૂને
चलो हो गया।
ચલ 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 ચલ.
કયો ગોતે બિચારો.
એક મિનિટ.
અત્યારે મિત્રો ડાયરેક્ટ લગ્નમાંથી છે ને આપણે આવી ગયા છીએ વાડીએ, બરાબર. મામા જો અહીં બધા બેઠા છે, એક એક નીંદર તો કરી લીધી મમ્મીએ, મામીએ ને મામાએ. માંડવી વવાઈ ગઈ હતી ને માંડવી ઉપાડી લીધી ને પાછા ઘઉંએ વાવી દીધા. કેટલા બધા આમ તો જુઓ ફોરા બધા માણસો, મસ્ત મજાનો હિંચકો. મામા આમાં તો પંખો ફિટ કર્યો, હાલે કે નથી હાલતો?
હો હાલે ને,
વાહ ભાઈ વાહ, ત્યાં એટલી તો હવા આવે પછી શું પંખાની જરૂર હે?
ઉનાળામાં ન આવે ને દીકરા, ઉનાળામાં ન આવે એટલે અટાણે હાલ તો ન કરવું પડે, ઉનાળામાં તો કરવું પડે. પાછું આ ઝાડવું એક વેલા વાવાઝોડામાં પડી ગયું ને એટલે આ તડકો વધારે આવે, નકર તો આ એક વાવાઝોડું હતું બોરચડી નામનું, એનો છાંયો ઘટાદાર હતું પણ એ પડી ગયું.
વાહ, હા હા
અમારા ભાગ્યા કારા બાપા છે ને એટલે મોટી મોટી મૂછુવાળા, એને બિચારે નાળા બાંધી રાખ્યું તોય રહ્યું નહીં.
હા હા, ઓહો.
એક પાંદડામાં ત્રણ કલર થાય,
જો જો મિત્ર, આ કથ્થઈ કલર, પછી આ લીલો કલર અને પીળો, પીળો
હુકાઈ ગયો પીળો, આમાં પીળા ડાઘા છે ને, આ હુકાઈ આ પીળું થઈ જાય, એ આખું પીળું થઈ જાય.
પીળા કલરનું થઈ જાય આખે આખો. પછી અહીંયા છે ને ઓલી દેશી ટમેટી છે, જો અહીંયા મસ્ત મજાની.
અને
આગળ પોપૈયા છે, ચીકુ છે, જામફળી છે, બધી વસ્તુ વાવેલી છે. કારણ કે ભાઈ મામા હે ને પૂરી આમ બધી વાતો શોખીન છે, બરાબર. એમ કઈ પૈસા ટકે કાંઈ વાંધો નથી, તો પછી હું આમ બધું એમ રાખ્યું જ હોય. જો અહીંયા પોપિયા છે, આ રહ્યા પોપિયા. પછી અહીંયા સ્વિમિંગ પુલ છે, અત્યારે તો આખો ખાલી છે, બરાબર. હોજ જોકે હોજ કહેવાય, પણ એ સ્વિમિંગ પુલ આખો મસ્ત મજાનો. આમાં નાહવું હોય તો નાહી શકીએ. અને બધી જમીનમાં ફૂલ પાણીવાળી જમીન છે, તમે આમ જોઈ લ્યો. અત્યારે અહીં ઘઉં વાવ્યા છે, બરાબર. અત્યારે ઘઉં વાવ્યા ને ભેગું પાણી પીવાઈ ગયું છે. અને શું બોલો, ગલગોટો કહેવાય કે આ ગલગોટો, લગભગ ગલગોટો કહેવાય, મને નથી ખબર, તમે કોમેન્ટમાં કહેજો મિત્ર. આ ગલગોટોનું ફૂલ છે, જાસૂદ છે. મારે જલસો છે ને, પણ તારે મેં ભેગે ભેગ જલસો હે, જો ને ખાટલામાં બેહી.
અને
મારા બાપની જમીન છે એટલે મારી જ કહેવાય ને.
હા
મામા મમ્મી છોકરા પણ નિવૃત્તિ થઈ જુદા હિસકે
હવે છે ને ભાઈ, એટલે ઓમ એક શાંતિવાળું વાતાવરણ છે, કારણ કે ભાઈ મામા મામીને હે ને છોકરાને બધા પરણી ગયા છે, એટલે હવે જો અહીં ઝૂલે ઈસકે છે, કાંઈ ઉપાધિ જ નથી, બરાબર ને મામા?
એ નિવૃત્ત થઈ ગયા, મારે બાપ
કાંઈ ઉપાધિ?
પોલીસમાં નોકરી કરે,
હા, મામા પાછા પોલીસમાં નોકરી કરે. અહીં તમે બોટ તો જોઈ જ હો જો, એટલે આમ ગન બંને ક્યાં ગન તો દેખાડો તમારી,
ગન તો હતાડીને રાખવાનું હોય, એટલે આરોપી ભાગે ને તઈ જ ભગાવવા.
કાં દેખાડવાનું ના હોય?
સારવાર કરશે એવી.
આપી દીધું ને એટલે એ એક ફાયદો પડે મિત્રો, કે કાંઈ ઉપાધિ ના હોય. ઓલું પગારદાર હોય ને તો પગારદાર જેવું માણસ કામ કરતો હોય, બરાબર. ભાગ્યું દે ને તો એમાં ફરક પડે, કે આમ ઘર જેવું હાચવે, બરાબર ને મામા? હા તમે
પછી ભાગ્યા મારું ભાગ્યું 6 વર્ષથી રાખે, 5 વર્ષથી એમને એક ધારું રાખે.
એ ફાયદો પડે એને. જો મિત્રો, વાં શેઠ ભૂકો ઓલો તમારો જ છે ને મામા ભૂકો?
ભૂકો વેસાવ હે ભાઈ, તમારે કોઈ લેવો હોય તો કહેજો, બરાબર. મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. અને ભાઈ જમીનના આમ ખેતીના બ્લોગ માણસને વધારે મજા આવે, બરાબર. પણ અમારે પણ હે નહીં તો ક્યાં લેવા જાવીએ, એટલે આવીએ ને તો અમે તમને દેખાડીએ. જુઓ બરાબર ને મમ્મી?
આવું બતાવતા રહીએ. આવું
જુઓ આવું છે ભાઈ. તમે આવા બેકગ્રાઉન્ડ બીટીએસ સીન જોવો, આવા છે ભાઈ.